હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં વિષય સમાજ, પ્રકરણ નંબર બે, પર્યાવરણીય પ્રદૂષણ. તો પર્યાવરણીય પ્રદૂષણ છે એ અનેક રીતે આપણે જોઈએ જ છીએ, હાલમાં આપણને જોવા મળે છે, જેમ કે હવાનું પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ, અનેક રીતે પ્રદૂષણ છે તે ફેલાયેલું જોવા મળે છે, જેથી કરીને આપણને ઘણી બધી રીતે તે નુકસાન કરે છે. જેમ કે અહીંયા જો તમને એક ચિત્ર દોરેલું છે કે પ્રદૂષણથી સજીવ સૃષ્ટિ પર થતી અસરો. માનો કે આ કોઈ પણ પક્ષી છે, તો એ આપસમાં શું ચર્ચા કરે છે કે અહીંયા તમને ચિત્રમાં દેખાય છે કે કોઈ પણ એવી ફેક્ટરી છે, એમાંથી ધુમાડા નીકળે છે, વૃક્ષો બધાય કપાયેલા છે, વૃક્ષો ઉપરથી પક્ષીનો માળો નીચે પડી ગયો છે, તેમાં તેના ઈંડા છે, પક્ષીઓને રહેવા માટે વૃક્ષો પર જગ્યા નથી, પક્ષીઓ નીચે બેઠા છે અને ચર્ચા કરે છે કે હવે આપણે ક્યાં જઈશું? કે વિચાર કરે છે કે આ વૃક્ષો તો હવે રહ્યા નહીં, તો આપણે રહેવા માટે ક્યાં જઈશું? આપણે જે રહેવા માટે ઘર હતું એ વૃક્ષો જ હતા, એ હવે શું કરશે? તો એના માટે છે એ આ ખૂબ જ અઘરી પરિસ્થિતિ છે કે હવે તે રહેવા ક્યાં જશે? તો આપણે હાલમાં જોઈએ જ છીએ, આ ઘણી બધી એવી સમસ્યા જોવા મળે છે કે વન કટાય છે, જે વૃક્ષો છે એ ધીમે ધીમે સતત ને સતત છે હવે કપાતા જોવા મળે છે અને એની સંખ્યા છે તે ઘટતી જાય છે. જોઈએ આપણે અહીંયા આગળ પ્રકરણમાં શું કહે છે આગળ કે વિકાસ માનવીનો અધિકાર છે, એટલે જ્યાં અને જેમ વિકાસ હોય હોય કે દેખાય તેને વિકસાવવાનો પૂરો અધિકાર છે. કે વિકાસ છે એ માનવીનો પૂર્ણ અધિકાર છે કે આપણે જે જગ્યાએ પણ કાંઈ વસ્તુ જોવા મળે ત્યાં આપણો વિકાસ જોવા મળે તો તેને આપણે વિકસાવવાનો અધિકાર છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી વિજ્ઞાનની શોધ થવાથી યંત્ર વિજ્ઞાનને વિકાસની મોટી તકો ખુલ્લી આપી. કે જ્યારથી ઔદ્યોગિક ક્રાંતિ થઈ ત્યાર પછી યંત્ર વિજ્ઞાનનો વિકાસ થયો, જેના કારણે થઈ અને એને વિકાસની ઘણી બધી તકો છે તે આપી, જેના કારણે થઈને ઘણી બધી સાધન સામગ્રીઓ છે તે શોધાણી. આ વિકાસથી માનવ જીવનમાં અમૂલ પરિવર્તન આવ્યું, કે એની સાથે જે પણ કંઈ માનવનું જીવન હતું એમાં ઘણું બધું પરિવર્તન આવ્યું. સર્જનાત્મકતાને યંત્ર વિજ્ઞાનને એવો વળાંક આપ્યો કે જે ઉત્પાદનનું સરળીકરણ થવા લાગ્યું. વીજળી, રેલવે, ટેલિફોન, વાહનો, ઉદ્યોગ, ઇલેક્ટ્રિક્સ માધ્યમો વિકાસ કથાના મહત્ત્વના પાત્રો છે. કે આ જે પણ કાંઈ ક્ષેત્ર છે, રેલવે, ટેલિફોન, વાહન, વીજળી, ઉદ્યોગ, આ બધા જ ક્ષેત્રે ખૂબ જ સારો એવો વિકાસ થતો જોવા મળ્યો. કુદરતી સ્ત્રોતોના અમર્યાદિત ઉપયોગથી પાણી, હવા અને વનસ્પતિમાં અશુદ્ધિ પેદા થઈ છે. કે જે કુદરતી સ્ત્રોત હતા એ અમર્યાદિત એટલે કે સાવ ઓછા પ્રમાણમાં જોવા મળતા, જેના કારણે થઈ અને એના ઉપયોગથી પાણી, હવા અને વનસ્પતિમાં અશુદ્ધિઓ પેદા થઈ, કે જે બધી વસ્તુઓ છે એમાં નુકસાન થતું ગયું અને ધીમે ધીમે છે તે સાવ અશુદ્ધ થતી ગઈ. કઈ? તો કે પાણી, હવા, વનસ્પતિ અને તેમાં પ્રદૂષણ ફેલાયું છે. તેની માત્રા એટલી છે કે વિકાસને સ્પર્શવાની સાથે પર્યાવરણને પ્રદૂષિત કરી મૂકે એમ છે. કે વિકાસ તો સાથે જ આ સાધન સાધન સામગ્રીઓ છે, રેલવે, ટેલિફોન, વાહન, ઉદ્યોગ, વીજળી, પણ સાથે સાથે છે એની સાથે પર્યાવરણ છે એ પણ પ્રદૂષિત થશે. આ બેઉને એમના સંદર્ભો સાથે જોવાનો, સમજવાનો પ્રયાસ કરવો અનિવાર્ય છે કે માત્ર વિકાસ ન જુઓ પણ એની સાથે જે પર્યાવરણ છે એમાં પણ સુધારો થવો જોઈએ, એ પણ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ. આજે ભૂમિ, પાણી, હવા, ધ્વનિ, અવકાશીય પ્રદૂષણો ખૂબ જ વધી ગયા છે કે અત્યારે હાલમાં તમે જુઓ છો કે હવાનું પ્રદૂષણ છે, અવાજનું પ્રદૂષણ છે, પાણીનું પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ એટલી હદે છે અત્યારે પુષ્કળ પ્રમાણમાં વધી ગયા છે. તેની ઘણી વિપરીત અસરો માનવ જીવન અને પર્યાવરણ પર થવા લાગી છે કે તેની અનેક પ્રકારની અસરો છે માનવ જીવન અને પર્યાવરણ ઉપર થાય છે. ઉદ્યોગો આવવાથી પર્યાવરણને અસર કરતા અનેક પ્રકારના પ્રદૂષણો વધ્યા છે કે જ્યારથી ઉદ્યોગો શરૂઆત થઈ ત્યારથી પર્યાવરણ ઉપર અનેક પ્રકારની અસરો છે તે જોવા મળી છે. જેમાં હવા, પાણી અને ભૂમિનું પ્રદૂષણ મુખ્ય ગણાય છે. તો પર્યાવરણમાં શું? તો કે હવા, પાણી અને ભૂમિનું પ્રદૂષણ જે મુખ્ય ગણાય છે. હવે આ ત્રણેય પ્રદૂષણ છે તેને આપણે ત્રણેય આપણું જીવન ટકાવી રાખવા માટે ખૂબ જ મહત્ત્વના તત્વો છે કે હવા, પાણી અને ભૂમિ છે એ આપણું જીવન ટકાવી રાખવા માટે થઈ અને ખૂબ જ મહત્ત્વના તત્વો છે. તો હવે ત્રણેયને આપણે ડિટેલે સમજીશું. એમાં પહેલું છે પાણીનું પ્રદૂષણ. હવે જો પાણીનું પ્રદૂષણ તો તમે જોતા જ હશો, તમે તમારા આજુબાજુના વિસ્તારમાં જો ક્યાંય નદીઓ હોય અથવા તો કાંઈ પણ હોય તો અત્યારની તમે નદી જોજો, એમાં ચોખ્ખું પાણી નહીં હોય વરસાદનું, પણ તેની બદલે જે શહેરના જે ગલીઓના છે જે ગંદા પાણી હશે ગટરના, એ પાણી એમાં ઠલવાય છે અને કચરો, પ્લાસ્ટિક, જે લોકોને જે ઈચ્છા પડે તેમાં કચરો ફેંકતા હોય છે અને આખું પાણી છે નદીનું આખું પ્રદૂષિત કરી મૂકે છે. પણ વિદ્યાર્થી મિત્રો, આજથી બસો વર્ષ પહેલાં જે નદીમાં પાણી હતું એ ખૂબ જ ચોખ્ખું અને પીવાલાયક પાણી હતું. જે આગળના જે વડીલ લોકો હતા તે પાણીનો પીવામાં ઉપયોગ કરતા, એટલી હદે ચોખ્ખું પાણી હતું. પણ અત્યારે છે ખૂબ જ પ્રદૂષણ છે તે વધી ગયું છે. તમે ખાલી ક્યારેક નદી જુઓ, અહીંયા આગળ બહાર નીકળો, તમારા આજુબાજુ હોય તો ખાલી તમે એને માર્ક કરજો, એની અંદર એટલું બધું ગંદુ પાણી હશે કે તમને છે એ પાણી ગંધાશે તમે ત્યાં જાવશો તો પણ. જોઈએ આપણે આમાં શું કીધું કે ઉદ્યોગોને પાણી જોઈએ. જો તમે કોઈ પણ ઉદ્યોગ હોય તેની અંદર પાણી છે એ જોઈએ.
પ્રક્રિયામાં માલ બનાવવા અને અન્ય હેતુઓ માટે આ પાણી અસ્વચ્છ થઈ જાય છે. હવે ઉદ્યોગમાં પાણી જોઈએ તો તમે એમાં એ પાણીનો ઉપયોગ કરો તો ત્યાર પછી એ વપરાયેલ પાણી છે કેવું થઈ જાય? તો કે અસ્વચ્છ થઈ જાય છે. એટલે તેને નકામું ગણી નદી, નાળા કે ખુલ્લી જમીન પર છોડી મૂકવામાં આવે છે. હવે ઉદ્યોગમાં પાણીનો વપરાશ કરી અને આ નકામું પાણી છે, જે ગંદકીવાળું પાણી છે, તેને ત્યાર પછી લોકો શું કરે ઉદ્યોગમાં? તો એ કોઈ પણ નદી, નાળા અથવા તો ખુલ્લી જમીનમાં છોડી મૂકવામાં આવે છે. હવે આ કેમિકલયુક્ત ગંદુ પાણી નદીના પાણીને પ્રદૂષિત કરે છે. જો આ ઉદ્યોગોમાં જે પાણી વપરાયેલું હોય કેવું હોય? તો કે એની અંદર ઘણા બધા કેમિકલ્સ ને એ બધું વાપરેલ હોય અને તે પાણી છે એ નદીમાં ભળે તો નદીના પાણી છે તેને પણ પ્રદૂષિત કરી નાખે છે. ઉદ્યોગોને કારણે છોડાયેલું આવું પાણી નદીમાં જળ પ્રવાહને દૂષિત કરી નાખે છે, કે આખો નદીનો જે જળ પ્રવાહ છે તેને ઉદ્યોગનું પાણી છે તે ગંદુ કરી નાખે છે. વળી જમીન પર ખુલ્લામાં છોડી દેવાયેલું પાણી જમીનમાં ઉતરે છે. હવે જો જમીન ઉપર આ ઉદ્યોગનું ગંદુ પાણી છોડવામાં તો શું થાય? તો કે એ પાણી જમીનના તરની અંદર ઉતરે છે. આ પાણી ભૂમિગત જળને પણ પ્રદૂષિત કરે છે અને તેના કારણે જમીનની અંદર જે પણ કાંઈ ભૂમિગત જળ છે તેમાં આ ઉદ્યોગોનું પાણી છે તે ભરે છે અને તે અંદર જે પાણી આવેલું હોય તેને પણ પ્રદૂષિત કરે છે. આજે શહેરીકરણ ખૂબ મોટા પાયે થયેલું છે. જો શહેરીકરણ એટલે કે લોકોનું ગામડાઓમાંથી શહેરમાં સ્થાનાંતર થવું, ગામડાઓમાંથી શહેરમાં રહેવા આવવું, અત્યારે ખૂબ મોટા પ્રમાણે થયેલ આપણને જોવા મળે છે. શહેરની ગટરના પાણી પણ નદીઓ અને તળાવોમાં છોડી દેવામાં આવે છે, કે આખું જે શહેર હોય એની ગટરના પાણી છે એ પણ નદીઓ અને તળાવોમાં છોડી દેવામાં આવે છે, જે પાણીના પ્રદૂષણની મોટી સમસ્યા ઊભી કરે છે. જો તેના કારણે થઈને જ પાણીની જે પણ કાંઈ મોટી સમસ્યા છે તે ઊભી થાય છે. આજે ઔદ્યોગિકરણથી વરસાદના પાણી પણ પ્રદૂષિત બન્યા છે, કે ઔદ્યોગિકરણના કારણે વરસાદના પાણી છે એ પણ કેવા બન્યા છે? તો કે એ પણ પ્રદૂષિત બનેલા છે. ઉદ્યોગોનો ધુમાડો, ગંધ વરસતા પાણી સાથે ભરે છે, કે ઉદ્યોગોનો ધુમાડો છે એની ગંધ વરસતું જે વરસાદનું પાણી હોય તેની સાથે ભળે છે અને પાણીને આખું પ્રદૂષિત કરી નાખે છે. ઉદ્યોગો અને કારખાનામાં વપરાયેલું ગંદુ પાણી નદી, નાળા અને જમીન પર છોડી મૂકવામાં આવે છે, કે ઉદ્યોગોમાં જે પણ કાંઈ પાણી વપરાય છે, આપણે આગળ જોયું તેમ, એ નદીઓ, નાળા અને જમીનમાં છોડી મૂકવામાં આવે છે. ત્યારે જળચર પ્રાણીઓ નાશ પામે છે, કે જો એના કારણે શું થાય છે કે જે જળચર પ્રાણી, જળચર પ્રાણી એટલે કે જે પાણીની અંદર વસવાટ કરતા હોય તેવા, જેમ કે મછલી છે, કાચબો છે, કરચલો છે, મગર છે, જળચર શ્રાપ છે, આવા બધા પ્રાણીઓ છે તે નાશ પામે છે. માછલીઓ મરી જવાના કિસ્સા આપણે ઘણા જોયા છે કે ઘણી બધી માછલીઓ છે તે મરી પણ જાય છે. તમે જોઈએ ચિત્રમાં જોવા મળે છે કે માછલીઓ છે તે મરેલી છે અને અહીંયા ગંદુ પાણી છે જમીનમાંથી આવે છે તે.
તો આ રીતે માછીઓ મરી જવાના કિસ્સા પણ આપણે જોયા છે. તેલંગાણાની તેલંગાણાથી સમુદ્રનું પાણી પ્રદૂષિત થાય છે. જો શું કહે છે, તેલ ગારણ હોય એટલે કે જ્યાં તેલ હોય ને, ઓઇલ, ડીઝલ, આપણે જે તેલ ખાય છે, આ બધાનું જે ગારણ થાય જેનાથી સમુદ્રનું પાણી કેવું થાય? તો કે પ્રદૂષિત થાય છે. જળ પ્રદૂષણથી હવે જો પ્રાણી પાણી પ્રદૂષિત થાય તો તેનાથી કયા રોગ થાય? તો કે કોલેરા છે, કમળો છે અને ઝાડા ઉલટી જેવા રોગો ફેલાય છે. કદાચ એટલા એટલે જ આજે આપણે ત્યાં મુસાફરીમાં, ઓફિસ કે શાળામાં જતા બાળકોએ પાણીની બોટલ રાખવી પડે છે. જો એટલે જ તમે જોતા હશો, ઘણા બધા લોકો શું કરે? તો કે કોઈ પણ જગ્યાએ જાય તો પાણી સાથે લઈ જાય. શા માટે? તો કે તે જ જે સ્થળે જાય ત્યાં સારું પાણી કદાચ તેમને ન પણ મળે, એટલા માટે પાણીની બોટલ છે તે સાથે રાખવી પડે છે. આપણી ઘણી નદીઓ ગટર સમાન બની ગઈ છે. મેં તમને આગળ જો કીધું સૌથી પહેલાં એ રીતે કે ઘણી બધી નદીઓ એવી છે અત્યારે કે ગટર સમાન થઈ ગઈ છે. નદીઓના ગંદા પાણી ખેતી માટે વપરાય છે અને જે આ નદીઓનું ગટરનું પાણી, જે ગંદુ પાણી હોય એ ખેતી માટે પણ વાપરવામાં આવે છે. આને પરિણામે ઉત્પાદન થતા પાક, ઘાસચારો, શાકભાજી પ્રદૂષકોથી ભરપૂર હોય છે. હવે એ જો ખેતીમાં એ પાણીનો ઉપયોગ થાય તો તેની અંદર જે પણ કાંઈ ઘાસચારો છે, શાકભાજી છે એ ઉગે છે, એ પણ કહેવાય તો કે પ્રદૂષકથી ભરપૂર હોય છે. દરેક વર્ગની વ્યક્તિ કે રાજકારણી, ખેડૂત, ઉદ્યોગપતિ, શિક્ષિત વ્યક્તિ, કારીગર કે કર્મચારી પ્રજાના હિત વિરુદ્ધ ચેડા કરતા જરા પણ અચકાતા નથી. કે અત્યારે તમે જુઓ, કોઈ પણ વ્યક્તિ છે એ પ્રજાના હિતથી ચેડા કરવા જરા પણ અટકાતા નથી. ઉદ્યોગોના પાણીને શુદ્ધ કરી નદી નાળામાં છોડવા જોઈએ. જો આનેથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? તો કે જે પણ કાંઈ ઉદ્યોગો છે તેના પાણી છે એનું શુદ્ધિકરણ કરી અને ત્યાર પછી નદી નાળામાં છોડવા જોઈએ. સરકારે ઉદ્યોગો પર કડક નિયંત્રણ રાખવું જોઈએ કે આપણી જે ગવર્મેન્ટ છે તેને ઉદ્યોગો ઉપર ખાસ ને ખાસ છે એ નિયંત્રણ રાખવું જોઈએ અને આપણે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, કે દરેક નાગરિકની પણ એ ફરજ છે કે તેમણે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. જેટલું જોઈએ એટલું જ પાણી છે તે વાપરવું જોઈએ. ખોટું બિનજરૂરી પાણી છે તે વેડફવું જોઈએ નહીં. જો એના માટે થઈને તમે ઘણા બધા દિવાલમાં સૂત્રો જે ચોપનિયા જોતા હો કે જળ બચાવો, જીવન બચાવો, પાણીને બચાવો, પાણી તમને બચાવશે, એવા ઘણા બધા દિવાલોમાં ચિત્ર અને સૂત્રોને એવું બધું કહેતા હોય છે, જેથી કરીને લોકોમાં જાગૃતિ આવે અને પાણી છે તે બચી રહે. તો આની સાથે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આજનો ટોપિક છે તે પૂર્ણ થાય છે.